લોકસભા ચૂંટણીનો રંગ જામ્યો છે, ત્યારે ત્રીજા તબક્કામાં ચૂંટણીઓ આવનારી સાતમી મેના રોજ યોજાનાર છે. સમગ્ર ગુજરાતમાં જે સીટ પર સૌથી વધુ જેની નજર છે તે બનાસકાંઠા સીટ પર બે મહિલા ઉમેદવારોના પ્રચાર કરવા માટે પીએમ મોદી ડીસા ખાતે આવ્યા છે, જ્યારે ત્રણ મેના રોજ પ્રિયંકા ગાંધી પણ લાખાણી ખાતે ચૂંટણી પ્રચાર કરવા આવનાર છે. ત્યારે શક્તિપીઠ અંબાજી ખાતે કોંગ્રેસની જાહેર સભા યોજાઈ હતી, જેમાં દાંતા કોંગ્રેસ ધારાસભ્ય કાંતિ ખરાડી, સિરોહીના પૂર્વ ધારાસભ્ય સંયમ લોઢા, ગુજરાત કોંગ્રેસના પ્રવક્તા હેમાંગ રાવલ, મુકેશ પંચાલ, બળદેવજી ઠાકુર અને હાથ સે હાથ જોડોના ઇન્દ્રિલ ઇન્દ્રનીલ રાજગુરુ સહિત મોટી સંખ્યામાં નેતાઓ, કાર્યકર્તાઓ અને લોકો ત્યાં હાજર રહ્યા હતા.
ત્યાં ઘટાડો કરવાનો કોઈ એની એકેય સરકારમાં પ્રશ્ન જ નથી, નહીતર કેન્દ્ર પણ ઘટાડી શકે. એટલે એની રાજ્ય સરકાર આવે ને ન ઘટાડવા તો કાંઈ નવીન વાત નથી. પણ બેરલનો ભાવ કોંગ્રેસની સરકારમાં ચૌદ પહેલાં આજના કરતાં ત્રણ ગણો હતો અને છતાં આના કરતાં સસ્તું પેટ્રોલ હતું, ડીઝલ હતું, અને ડીઝલ તો પિસ્તાલીસ રૂપિયા મળતું હતું. ત્યારે આજની આ સરકાર એક લૂંટ જ ચલાવી રહી છે, ટેક્સના રૂપે લૂંટ ચલાવી એના ઘર ભરવા એ જ મોદી સરકારનું કામ છે.
આજે ડેરીમાં જે દૂધ ભરાવતા હોય છે એ લોકોને કહેવામાં આવે છે કે તમે ભાજપ તરફી વોટ નહીં કરો તો તમારું દૂધ બંધ કરી દેશું ડેરીમાં.
એક લોકોને એક દબાવની નીતિ, કલેક્ટ ખાલી એને જ દબાવે એવું નહીં, આઈપીએસને દબાવે, આઈએએસને દબાવે, મન ફાવે એવા ઈડીને મૂકે, મન ફાવે એવા ઇલેક્શનમાં મૂકે, બધે જ એના માણસો મૂકી અને લોકતંત્રને ખતમ કરવાનું. અને સરકાર આવી તો આજના આજે હું ગુજરાતના અને દેશના લોકોને કહેવા માગીશ કે આ સરકાર આવી તો મારા અને તમારા પૂર્વજોએ લોહી આપી, એ શહીદીઓ આપી, જેલવાસો ભોગવી, આઝાદી આપીને આપણને આ દેશના માલિક બનાવીને આપણી આંગળીને જે તાકાત આપી છે એ તાકાત પણ આ વ્યક્તિ નહીં રહેવા દે. એ જાગૃતતા આ ભાજપની કે કોંગ્રેસની લડાઈ નથી, આજે દેશની આઝાદીનો લોકશાહીની લડાઈ છે. આ ભાજપ આવશે તો સંપૂર્ણપણે લોકશાહી ખતમ કરશે. ખાલી ડેરીના દૂધવાળાને નહીં પણ બધા જ ને દબાવે છે. આ તમને ને મને બધાને ખ્યાલ છે.